નમસ્કાર, CB twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. AMCને કરોડોની આવક થઈ છે. મોટેરા અને ચાંદખેડા વિસ્તારમાં આવેલા બે પ્લોટના વેચાણથી એકસો અઢાર કરોડની આવક થઈ. મળતી માહિતી મુજબ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જુદા જુદા વિસ્તારોમાં રહેણાંક અને કોમર્શિયલ હેતુ માટેના નવ પ્લોટની યોજાયેલી હરાજીમાં મોટેરાના કોમર્શિયલ અને ચાંદખેડામાં રહેણાંક પ્લોટની હરાજી થઈ છે. મોટેરામાં ટીપી એકવીસ એફપી ત્રણસો પાંત્રીસમાં નવસો ત્રાણું ચોરસ મીટરના કોમર્શિયલ હેતુ માટેના પ્લોટની હરાજીમાં સાત્વિક ઇન્ફ્રાસ્પેસ એલએલપીએ ખરીદી માટે રસ દર્શાવ્યો છે. મોટેરામાં કોમર્શિયલ હેતુ માટેના પ્લોટ માટે ચોરસ મીટર દીઠ રૂપિયા એક લાખની અપસેટ વેલ્યુ નક્કી કરાઈ હતી અને તેની સરખામણીએ રૂપિયા એક પોઈન્ટ બેતાલીસની ઓફર આવી છે, જેનાથી તેર પોઈન્ટ વીસ કરોડની આવક થશે. ચાંદખેડામાં ટીપી ચુમ્માલીસ એફપી બસો અઢારમાં બાર હજાર બસો બાણું ચોરસ મીટરના રેસિડેન્શિયલ હેતુ ધરાવતા પ્લોટની હરાજીમાં મોટેરા એન્ટરપ્રાઇઝ એલએલપીએ રસ દર્શાવ્યો છે અને ચાંદખેડાના પ્લોટ માટે ચોરસ મીટર દીઠ રૂપિયા ચોર્યાસી હજારની અપસેટ વેલ્યુની સરખામણીએ ચોરસ મીટર દીઠ રૂપિયા ચોર્યાસી હજાર પાંચસોની ઓફર આવી છે, જેની હરાજી મારફતે રૂપિયા એકસો ચાર કરોડ જેટલી આવક થશે. આ બે પ્લોટની હરાજી મારફતે રૂપિયા એકસો બાર પોઈન્ટ ઇઠ્યાસી આવક થવાની ધારણા હતી. જોકે બંને પ્લોટની હરાજી માટે નક્કી કરાયેલી રકમની સરખામણી વધુ ઓફર આવતા એએમસીએ રૂપિયા એકસો સત્તર પોઈન્ટ ચોપન કરોડની આવક થશે.